મા ભગવતીના માંડવાની માલપા મારો મોજીલો મામો રમતો હોય, પણ આ હંધાને દર્શન થઈ જાય. થોડા થોડા બે જાઓ ભાઈ, આ બે ઊભા છે, બે જાઓ બાપા, પ્રેમથી બે જાઓ.
થોડા ટેકોર મારી જાવ છોકરા, બે જાઓ, બે જાઓ, ઘડી બે જાઓ, યુટ્યુબમાં દેખાય આમ. બે જાઓ, બે જાઓ,
હા, એમ આ હંધાઈને જો કે લાઈવ ચાલુ છે ભાઈ, મામાના દર્શન થાય.
બે જાઓ,
પાછળ જે વડીલો બેઠા છે એને દેખાતું નથી, એટલે આપણે પ્રેમથી બે જાઓ ભાઈ.
બે જાઓ, બીજા બે જાઓ.
હા, આ તો આપણી શોભા છે ભાઈ, આંગણું આંગણું આપણું છે.
ઓલા ટીરિયાની બાજુમાં બધા બે જાઓ.
હા, બે જાઓ, નીચે બે જાઓ વડીલો. હા હા હા, મામા તમારા દેવળે આન ઓલા ભબકે લોબન કે રાઈ ધૂ, લોબન કે રાઈ ધૂ, લોબન કે રાઈ ધૂ. કોણ નરજા હે નરજા નારી મામા તને નમન કરે, તને નમન કરે. અરે રે ઓલા નમે જા મોટા મોટા ભૂ મોટા ભૂ. પણ સાહેબ જેને એમ કહેવાય નિશાળ વાળો મામો કહેવાય, મારા જોડિયા ખીજડા વાળો મામો કહેવાય.
મારા જોડિયા લીમડા વાળો કેન્સર જેવા કેન્સરના રોગને મટાડી દીધો દવાખાનામાં ડોક્ટર બન્યા હતા.
હા વાહ વાહ સાહેબ.
નહીં તો આ
અને કદાપી બાર બે વાગ્યાનો સમય થયો હોય, આવો ટાઈમ થયો હોય, અને ભલામણ જો કોઈ અબળા નારી એકલી જાતી હોય અને મારો જોડિયા લીમડા વાળો મેમો કે, મારો સુરત વાળો મામો કે, મારો નાવડા વાળો મામો કે, જો એને ઘરે મૂકવા ન જાવ ને તો તો હું ખીજડાની હેઠે બેઠેલો મામો નહીં બાપ, બેઠેલો મામો નહીં બાપ. અને સાહેબ જગતની માલપા જો કેન્સર જેવા તો દર્દ મટાડું, પણ ભલામણ જો કોઈ સિટીની માલપા ગમે તેવો કેસ હોય અને કદાપી કોઈ ડોક્ટર હાથ મૂકી દે કે જાઓ તમારથી સેવા થાય એટલે કરજો, બાકી આ કેસ બસે એમ નથી. પણ જો એ કેસને કદાપી મારા મામાના થાનકે જઈને મૂકી દે અને મારો મામો કે જો મરતા ન બસાવું તો તો હું ખીજડા વાળો મામો નહીં બાપ. અરે ભલા પેરાલાઇઝ ના આંચકા કોઈ અટક જેવું આવી જાય અને ભલા જો હેમરાજાને તેડા આવી જાય અને જો હેમરાજાને પાછો ન વાળું તો તો હું ખીજડા વાળો મામો નહીં બાપ, હું ખીજડા વાળો મામો નહીં બાપ.
હા મારા લીમડા વાળા મામા, હા મારો ખારા વાળો મામા. હા
એ હાલો મામા રમે, મારા મામા રમે, ખીજડા વાળો મારો મામો રમે. હા એ વારે એવા મામા, વારે એવા મામા, વારે એવા મામા, વારે એવા બોલા લીમડા વાળા મામા વારે એવા. એની રોજી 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 ઘોડી તો રાગમાં હતી, મારા મોજીલા મામા આવતા હતા. અરે ભલા ભલા જગતની માલિકા મારા મામાનું નામ નો લેવો ભાઈ. હા, અને જગતની માલિકા મારો મામો કળયુગનો રાજા છે, રાજા છે, રાજા છે. અને કદાપી મારા મામાનું નામ લે જો આંગળી સીધે અને જો ભોની માલિકા ભાલા નો બેહારું તો તો હું લીમડા વાળા મામો નહીં બા, લીમડા વાળા મામો નહીં બા, મામો નહીં બા. અરે સાહેબ, કદાપી મારા નિશાળના ખૂણે મામો બેઠો હોય અને ભલામણ જો મારા મામાની જગ્યા પડી હોય કોઈ, અને કદાપી મારો મામો રાતના બાર બે વાગ્યાના સમય એટલું કદાચ સાંભળી જા બાપ, સાંભળી જા બાપ, સાંભળી જા બાપ. જો કદાપી પાંચ હાથમાં મારી જગ્યા પડી હોય, હે કે કદાપી પાંચ હાથમાં મારી જગ્યા પડી હોય અને જો એ જગ્યાને છોડીને એક વાર વયો જા અને જો પછી તને નિયાલ ન કરું તો તો હું નિશાળ વાળો મામો નહીં બા, નિશાળ વાળો મામો નહીં બા. વાલા લાગ્યા રે મામા મને પ્યારા લાગ્યા રે યાવા મામા દેવના નામ હો હો નામ હો હો નામ અમને વાલા લાગ્યા રે મા.
એ હા, મારો મોજીલો મામો. હાલો, આંગળી સીધો તો પાછળનો હિસાબ કરવો પડે. આયા મારી જગ્યા હોય અને કોઈ ત્રણ ફૂટ જગ્યા છોડી દે અને મારો મોજીલો મામો કે કેન્સલ જેવા રોગને મટાડું નહીં તો તો બે લીમડા વાળો મારો મોજીલો મામો.
એ હા મારો જોડિયા લીમડા વાળો મામો હબા, મામો હબા.
ધોળ ધજા ફરકે તારા લીમડે મારા મોજીલા મામા. અને નાવડા ગામની માલપા હવે મારો મોજીલો મામા.